આગળ સમાચારો તરફ નજર કરીએ તો વેરાવળ કોર્ટ પરિસરમાં લગભગ 2 કલાકની તપાસ બાદ કોઈ બોમ્બ ન મળી આવતા બોમ્બ સ્ક્વોડ, બીડીડીએસ સહિતની ટીમો દ્વારા કોર્ટ પરિસરમાં આવેલ તમામ બિલ્ડિંગની તપાસ પૂર્ણ કરવામાં આવી. સવારથી ચાલી રહેલા તપાસ બાદ બપોરે 1:30 વાગે કોર્ટની કામગીરી ફરી શરૂ કરવામાં આવી. કોર્ટ સ્ટાફ, વકીલો, તંત્રે આખરે કોઈ બોમ્બ કે એક્સપ્લોઝિવ કંઈ ન મળતા રાહતનો શ્વાસ લીધો હતો. વેરાવળ કોર્ટમાં બોમ્બ મામલે પોલીસે પ્રતિક્રિયા આપી છે. મહત્વનું છે કે બોમ્બ કે એક્સપ્લોઝિવ ન મળી આવતા રાહતનો શ્વાસ લીધો છે લોકોએ. વેરાવળ કોર્ટમાં બોમ્બ મામલે પોલીસે પ્રતિક્રિયા આપી છે. વેરાવળ કોર્ટમાં બોમ્બ મામલે પોલીસે પ્રતિક્રિયા આપી હોવાના સમાચાર સામે આવ્યા છે. લગભગ 2 કલાકની તપાસ હાથ ધરવામાં આવી હતી. કોર્ટ પરિસરમાં આવેલ તમામ બિલ્ડિંગની સંપૂર્ણ તપાસ હાથ ધરાઈ હતી.
વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આરડીએક્સ બોમ્બ હોય અને એ બોમ્બથી કોર્ટને ઉડાવી દેવાની આજે ધમકીનો એક ઈમેલ મળ્યો છે. જે ઈમેલ મળતાની સાથે જ તાત્કાલિક પોલીસ વિભાગને જાણ થઈ અને પોલીસ વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આખા વિસ્તારને એક તો કોર્ડન કરી દીધું છે, તેમજ સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરાવી દીધું છે. તેમજ ઘટના સ્થળે બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડને બોલાવી અને સમગ્ર પ્રિમાઇસીસની આખી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ પણ એવી બાબત મળી આવેલ નથી.
ઈમેલ કોના ઉપર આવ્યો હતો, કોને ઈમેલ મળ્યો હતો અને કોને આપને જાણ કરી?
ઈમેલ કોર્ટ વિભાગને મળ્યો છે અને એમના તરફથી આ બાબતની જાણ થઈ હતી. હાલમાં સમગ્ર બાબતે પૂરતી ચકાસણી કરવામાં આવી છે અને કોઈ પણ એવી બાબત ધ્યાનમાં આવેલ નથી હાલમાં.
કોર્ટ બિલ્ડિંગના કેટલા ઇમારતો અથવા કેટલી બિલ્ડિંગને સર્ચ કરવામાં આવ્યું?
કોર્ટમાં જે કોર્ટ પ્રિમાઇસીસમાં જેટલી પણ ત્રણ બિલ્ડિંગ આવેલ છે, એ ત્રણેય બિલ્ડિંગમાં આજે ડોગ સ્કોડ અને બીડીએસની ટીમે ખૂબ જ સઘનતાથી ચકાસણી કરી છે અને ચકાસણી કર્યા બાદ કોઈ પણ એવી બાબત ધ્યાન.